રાજકોટના વિસ્તારમાં પાણી ભરાવાની વર્ષોની સમસ્યા, સ્થાનિકોએ રોષ ઠાલવ્યો. Story report by Sandeep Chavda, Rajkot.
મારું નામ નરેશ પ્રજાપતિ છે. કેનાર રોડ પર લલુડી હોકડી આવે છે, અહીંયા અમે પિસ્તાલીસ વર્ષથી રહી છીએ અને સરકારે અત્યાર સુધી અમને કંઈ આપ્યું નથી, મકાન કે કાંઈ આપ્યું નથી. અને અહીંયા અમને નોટિસ આપી ગયા છે અને નીચે એને જે પાણી ભરાય છે અને અહીંયા નોટિસ આપી ગયા, પણ અહીંયા પાણી ભરાય એટલે આપી ગયા. અહીંયા તો અમે કોઈ જાતની કાંઈ તકલીફ છે નહીં અને છતાંય તો સરકાર નોટિસ આપી ગયા અમને. અને માર મારી માંગ છે કે સાહેબ, મારે જવું ક્યાં, જવું રહેવા ક્યાં જવું?
શું શું માંગ છે તમારી?
અમને કઈ અત્યાર સુધી અમારી છતાં છીનીઓ છે તો અમને કઈ મકાન ફકાનની વ્યવસ્થા તો કરી નથી. ને કરે તો એ ક્વાર્ટર આપે, એ નાના નાના ક્વાર્ટર આપે, એમાં અમારી અમાવસ થાય નહીં. અમે મજદૂર માણસ છીએ, રેકડીનો ધંધો કરતા હોય, એમાં મારું કઈ ક્વાર્ટરમાં અમાવસ થાય નહીં. અમારી અપીલ એ જ છે સરકારને કે મારું મકાન પાડે નહીં, અને પાડે તો કે જંત્રી પ્રમાણે કે જે જંત્રી પ્રમાણે જે પૈસા ભરવાના થાય તો અમે ભરવા તૈયાર છીએ. અમારે વિસ્તારમાં કોઈ જાતથી અત્યારે પિસ્તાલીસ વર્ષથી કોઈ જાતનું પાણી ભરાતું નથી, કોઈ સમસ્યા નથી અહીંયા કોઈ જાતની.
તમે આ વિજયબેન, તમને નોટિસ પાઠવવામાં આવી છે લલુડી હોકળી વિસ્તારવાસીઓને કે તમે પાણી અવરોધ, વરસાદી પાણી ભરાય છે અને અવરોધરૂપ થાય છે અને વોકળામાં દબાણ કર્યું છે.
વિજયાબેન. નહીં, અમારે અમારે હા, અમારે દબાણ કર્યું છે, અમારે પાણી ભરાતું નથી. અમે આ ચાલીસ પિસ્તાલીસ વર્ષો ત્યાં રહી છીએ પણ પાણી ભરાતું નથી. હવે અમને નોટિસો દઈને વયા ગયા તો અમે પૂછ્યું કે અમને કેમ નોટિસો આપી, તો એ લોકો એમ કે અમારે નોકરીનો સવાલ એમ કરીને વયા ગયા છે. બીજું કાંઈ અમને કાંઈ જવાબ દેતા નથી અને પૂછી તો કાંઈ અમને જવાબ આપતા નથી, તો અમારે શું કરવું?
તમને
અને નાનું એવું મકાન આપે તો અમારી હમાવસ થાય ને, એના કરતા આઈને અમને રહેવા દે, જે થાય એ અમે કાયદેસર કરવા તૈયાર છીએ બધું એમ.
વરસાદી પાણી તમારા વિસ્તારમાં, તમારી શેરીમાં ભરાય છે?
નહીં, અમારે લલુડી ઓકરીમાં પાણી આવતું નથી, નીચે પાણી આવે છે, અમારે પાણી આવતું નથી. ના, એ લોકો કાંઈ સાંભળતા જ નથી.
તમને કે નોટિસ આપો.
એ નોટિસ દઈને વયા ગયા. એ એમ કહે છે કે અમારે નોકરીનો સવાલ, તમે ઓફિસે જાઓ.
વૈકલ્પિક જગ્યા કઈ ફાળવી છે તમને? નથી ફાળવતા?
નહીં, ફાડવી નથી ને ફાડવી નથી.
અ, શું માંગ છે તમારી? શું?
અમારી માંગ એમ જ છે, અમને અહીંયા રહેવા દ્યો, નહીતર મોટું મકાન દે. નાના કોટરમાં તો કઈ હમાવસ થાય એમ નથી. અમે એમ જ કહીશ કે રોડ રસ્તા નીકળે તો ભલે નીકળે, પણ અમને આઈને રહેવા દઈએ, અમારી એવી માંગ છે.